વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત, પ્રકરણ 14 સંભાવના, સ્વાધ્યાય 14.1 અને દાખલા નંબર 14. દાખલા નંબર 14 છે મિત્રો, એ આપનું માહિતગાર છે. તો આપને બધાને ખબર જ હોય છે કે ગંજી પત્તામાં કુલ પત્તાની સંખ્યા કુલ કેટલી હોય છે? તો કે 52 પત્તા હોય છે. તો કે 13 છે એ કાળીના પત્તા હોય, 13 ચોકટના હોય, 13 લાલના હોય અને 13 છે એ ફૂલીના હોય, એટલે 13 ચોકુના કુલ ટોટલ 52 પત્તા હોય છે મિત્રો. એ આપને બધાને ખબર જ છે મિત્રો. અને આ દાખલો જે છે, બરોબર છે, એ આઈએમપી તરીકે પણ પૂછાય, સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને માટે પૂછાય એવો ખરો મિત્રો. તો વાંચીએ રકમ આપણે. તો સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી, 52 પત્તાની એક થોકડી છે અને એક પત્તું કાઢવામાં આવે છે, એક પત્તું કાઢવામાં આવે છે તો કેટલા આપણે જવાબ આપવાના છે? તો કે 6 જવાબ આપવાના છે. લાલ રંગનો રાજા હોય, લાલ રંગનો, લાલનો નથી કીધો મિત્રો, જોજો જવાબમાં મિત્રો, ખાસ આ દાખલાની અંદર, બરોબર છે, ધ્યાન રાખજો. લાલ નો કીધો હોય ને તો 13 પત્તામાંથી લાલ રંગનો રાજા એક જ હોય, લાલનો રાજા એક, પણ લાલ રંગનો રાજા કીધું છે તો લાલ રંગ ચોકટનો લાલ જ રંગ કહેવાય અને લાલનો લાલ જ કહેવાય, એટલે તો બે લાલ રંગના બે રાજા થશે. લાલ રંગનો, લાલ નો નહીં, લાલ રંગ નો રાજા કીધું છે, એટલે આમાં બે અને કુલ 52 આવશે. મુખ મુદ્રા વાળું પત્તું હોય તો મુખ મુદ્રા વાળા પત્તા કોને કહેવાય? તો કે રાજા છે, એટલે કે ચહેરા વાળા, ચિત્ર વાળા, તો કે ગુલામ, 4 ગુલામ હોય, 4 રાણી હોય અને 4 છે રાજા હોય, એટલે 4 તેરીને 12 મુખ મુદ્રા વાળા પત્તા હોય મિત્રો, યાદ રાખજો. પછી લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું, લાલ ના મુખ મુદ્રા વાળું નથી કીધું, લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું કીધું છે, એટલે એને પણ ઉપર ખાસ ધ્યાન રાખજો. પછી લાલનો ગુલામ હોય, લાલનો, લાલ રંગનો નહીં, લાલ નો, જો અહીંયા શબ્દ ઉપર મારામારી છે, ધ્યાન રાખજો, લાલનો ગુલામ હોય. અને પાંચમું કાળીનું પત્તું હોય અને નંબર 6 ચોકટની રાણી મળવાની સંભાવના શોધો. તો કુલ પત્તાની સંખ્યા શરૂઆત આપણે કરવાનું છે. કુલ પત્તાની સંખ્યા, તો કુલ પત્તાની સંખ્યા બરાબર કેટલા પત્તા હોય? તો કે 52 છે. તો કુલ પરિણામ પણ 52 જ. તો કુલ પરિણામ 52, છેદની અંદર 52 બધી આવશે. કુલ પરિણામ 52. આને પણ તમારે ધ્યાન રાખવાનું છે, કુલ પરિણામ 52 મળશે.
હવે લાલ રંગનો રાજા હોય તો ઘટના એ, તો ઘટના એ એટલે કે નંબર 1, તો ઘટના એ અહીંયા લખો, લાલ રંગનો રાજા હોય, લાલ રંગનો રાજા હોય તેની સંભાવના હોય, તેની સંભાવના એ, તેની સંભાવના એ છે. તો એના સાનુકૂળ પરિણામો મને લખાવો તો મિત્રો, એના સાનુકૂળ પરિણામ, તો એના સાનુકૂળ પરિણામ મેં હમણાં કીધું લાલ રંગનો રાજા, લાલનો નથી કીધો, લાલ રંગનો એટલે એક ચોકટનો રાજા અને એક લાલનો, એટલે ટોટલ બે રાજા થશે. એક લાલનો રાજા અને એક ચોકટનો, એટલે ટોટલ થશે લાલ રંગના રાજા બે, લાલ રંગના બે રાજા થશે. તો લાલ રંગના બે રાજા. તો પી ઓફ એ બરાબર ઘટના એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો 2 ના છેદમાં 52, 2 ના છેદમાં 52, તો 1 ના છેદમાં 26, કારણ કે 26 દુ 52, 26 દુ 52. તો લાલ રંગનો રાજા હોય તેની સંભાવના 1 ના છેદમાં 26 મળશે. નંબર 2, ઘટના બે માટે. ચાલો બે, મુખ મુદ્રા વાળું પતું હોય, મુખ મુદ્રા વાળું પતું, મુખ મુદ્રા વાળું પતું મળવાની સંભાવના બી છે, સંભાવના બી છે. તો બીના સાનુકૂળ પરિણામો, બીના સાનુકૂળ પરિણામ, ચાલો બીના સાનુકૂળ પરિણામ મુખ મુદ્રા વાળા પત્તા, જો અહીંયા કીધું છે મુખ મુદ્રા વાળા પત્તા, મેં કીધું હોય 4 રાણી, 4 ગુલામ અને 4 રાજા, કુલ એના થશે 12 થશે. કુલ કેટલા થશે મિત્રો? 12. તેથી પી ઓફ બી બરાબર બીના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, એટલે કે 12 ના છેદમાં 52. છેદ ઉડે તો ઉડાડો મિત્રો, તો અહીંયા 4 તેરી 12 થાય અને અહીંયા 13 ચોકું 52 થશે. 13 ચોક 52 એટલે 4 4 કટ, તો આનો જવાબ મળશે 3ના છેદમાં 13, 3ના છેદમાં 13 મળશે. તો બીજો મુખ મુદ્રા વાળું પત્તું હોય તેનો જવાબ મળશે 13ના છેદમાં 13, 3ના છેદમાં 13. ત્યાર પછી મિત્રો ત્રીજું નંબર 3, લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું હોય તો ઘટના સી, ઘટના સી, લાલ રંગનું મુખ મુદ્રાવાળું લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું મળવાની સંભાવના સી, મળવાની સંભાવના સી. તો સીના સાનુકૂળ પરિણામ લખાવો જી. સીના સાનુકૂળ પરિણામ બરાબર કેટલા થશે મિત્રો? સીના સાનુકૂળ પરિણામ લાલ રંગનું, લાલ રંગનું જોજે, લાલ રંગનો, રંગનું, લાલનું નથી કીધું, લાલ રંગનું મુખ મુદ્રાવાળા. તો મુખ મુદ્રાવાળા એટલે કે બે લાલ રંગના મુખ મુદ્રા, બે રાણી, બે રાજા અને બે ગુલામ, એટલે કે ચોકટનો રાજા, ચોકટનો રાજા અને લાલનો રાજા, ચોકટની રાણી, લાલની રાણી, ચોકટનો ગુલામ અને લાલનો ગુલામ, કુલ 6 પરિણામ મળશે. તો કુલ 6. તેથી પી ઓફ સી બરાબર 6 ના છેદમાં 52, અહીંયા 3 દુ 6 અને અહીંયા 13 13 ચોકું અથવા 26 દુ 52, 2 2 કટ, તો એનો જવાબ મળશે 13ના છેદમાં 26. તો લાલ રંગનો મુખ મુદ્રાવાળો પત્તાની સંભાવના 3ના છેદમાં 26 મળશે. તો નંબર 4, થોડીક જગ્યાની અભાવ છે મિત્રો, એટલે આપણે થોડુંક કંજુસાઈ કરી જગ્યા માટે. ચાલો ત્યાર પછી નંબર 4, લાલનો ગુલામ હોય તો નંબર 4 ઘટના ડી, ઘટના ડી, લાલનો ગુલામ મળવાની સંભાવના, લાલનો ગુલામ મળવાની સંભાવના ડી છે. તો ડીના સાનુકૂળ પરિણામો, ડીના સાનુકૂળ પરિણામ ચાલો લખાવો. તો જોજો, લાલ નો ગુલામ, લાલ રંગનો નહીં, લાલનો, લાલનો ગુલામ એક જ હોય મિત્રો. જો લાલ રંગનો કીધો હોય, જો અહીંયા નો કાઢ નાખે અને રંગનો, લાલ લાલ રંગનો કીધો હોય તો બે આવે, એક ચોકટનો ને એક લાલનો. પણ અહીંયા લાલનો જ કીધો છે તો એક જ ગુલામ હોય લાલનો, તો એનો એક. તેથી પી ઓફ ડી બરાબર ડીના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો 1ના છેદમાં 52 મળશે, 1ના છેદમાં 52. ત્યાર પછી નંબર 5, કાળીનું પત્તું હોય તો ઘટના ઈ, ઘટના એ બી સી ડી અને ઈ. તો કાળીનું પત્તું મળવાની સંભાવના, કાળીનું પત્તું મળવાની સંભાવના ઈ છે. કાળીનું પત્તું મળવાની સંભાવના ઈ છે. તો ઈના સાનુકૂળ પરિણામો, ઈના સાનુકૂળ પરિણામ. ચાલો, ઈના સાનુકૂળ પરિણામ કેટલા થાય? તો કે કાળીના 13 પત્તા જ હોય. કાળીના પત્તા કુલ કેટલા હોય? તો કે 13. તેથી પી ઓફ ઈ બરાબર 13ના છેદમાં 52, એટલે કે 13 ચોકુ ને 13 ચોકુ 52, એટલે 1ના છેદમાં 4, 1ના છેદમાં 4. છેદ ઉડાડતા તો આવડે જ હવે. 1ના છેદમાં 4. એક જ રહ્યું મિત્રો હવે છેલ્લું. તો નંબર 6, તો ઘટના F, A B C D E F, A B C D E અને એફ. તો ઘટના એફ, ચોકટની રાણી મળવાની સંભાવના, ચોકટની રાણી મળવાની સંભાવના એફ છે. તો એફ ના સાનુકૂળ પરિણામ, એફ ના સાનુકૂળ પરિણામ. હાલો, ચોકટની રાણી કે મિત્રો કેટલી મળે? તો તમે કહેશો બે, નહીં, એક જ. ચોકટની રાણી જ કીધી છે, તો ચોકટની એક જ મળે. લાલ રંગની કીધી હોય ને તો બે મળે. આ ચોકટની શબ્દ સ્પષ્ટ આપને આપી દીધો તો એક જ મળશે. તેથી પી ઓફ એફ બરાબર 1ના છેદમાં 52, 1ના છેદમાં 52. એકદમ સરળ દાખલો છે મિત્ર.